જેવા સમર્થ સંતિમ એક એક પ્રસંગો નાગેરા એવા છે પણ દુકાળ ભીડ્યો તે દિવસે મયા ભગતને જૈન માણસોએ કીધું ભગત આ તમારા એક કોઠીમાં જે બાજરી ભરી છે ને બાજરી ભૂખ્યા ને ખવડાવજો બીજામાં તો તમે બંટકી ભરી અમને ખબર છે અને મયા ભગતના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા જીણારામ બાપુ જેવા સંત ખરેખર ગૌરવ લેવા જેવું છે સમાજ ભાગશાળી છે જે ગામને પાદર નદી નીકળતી હોય ઈ ગામ ભાગશાળી હોય મીઠા મામા નદીને કાંઠે શિવનું મંદિર હોય એ ભાગશાળી હોય અને જે કુળમાં ઉત્તમ સંતો જન્મે જેના મોઢામાંથી શબ્દ નીકળાય ત્રણેય કોઠીમાં બાજરી ભરી છે ગામના માણસ બાજરી થઈ જાય બંટીની આવું તો સંતો ઘણું કરી શકે એના માટે આ બધી કોઈ અઘરી વસ્તુ નથી હોતી એવા સંતો સમાજમાં જન્મ્યા નથી મફતમાં મળતા એના મોખા મૂલ ચૂકવવા પડતા મોખા મૂલ જેને ચૂક્યા છે સંતો પૂજ્ય સંતો બિરાજે છે એમની ફરમાઈશ હનુમાન ચાલીસાની છે બાપુ દસ મિનિટ લઈ લો હો મીઠામાં હનુમાન ચાલીસાની સંતોની બહુ વિચાર અંજલી નો જાયો લંકાના રણમાં મેઘનાદના બાણથી લક્ષ્મણ ને જ્યારે મૂર્છા લાગી બાપુ જ્યાં સુધી વિભીષણ લંકામાં હતો ને ત્યાં સુધી લંકાનો નાશ થયો એમ કુળમાં એક વિભીષણ જેવો દીકરો હોય છે જ્યાં સુધી દીકરો ભેળો રહેતો હોય ને કુટુંબનો ત્યાં સુધી કુટુંબ કોઈ એનો નાશ ન થાય પણ એ દીકરો જેથી નીકળી જાય બારો તેથી પછી કુટુંબનો નાશ થવાના પંથાણ દેખાઈ જાય વિભીષણ હતો ત્યાં સુધી લંકામાં નાશ નથી કુંભકર્ણ ને જયારે જગાડ્યો રાવણ એ જઈને કે ભાઈ ના બનવાનું બની ગયું છે રામ ના સૈન ચડ્યા છે તું હું ને એમાં આ બધું બન્યું તું આટલા વર્ષથી થી છો એમાં આ બધું કુંભ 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 બહુ સરસ હીરાભાઈ જવાબ આપ્યો એને એમ કીધું કે હે મોટાભાઈ હું હું તો ના બન્યું કે તું જાગતો તો ના બન્યું આ તું જાગતો તો ના બન્યું છે હવે ભાઈ છું એટલે લડીશ તો ખરો પણ તું જાગ ઘણા માણસ જાગતા પર કુટુંબનો નાશ કરી નાખે એ કરતા ફૂતેલા ઘણા હારા મીઠાભાઈ મને બહુ સરસ વાત કરતા હતા મને આ આ જવાનની મને વાત એટલી બધી ગમે મને કહી શકાનભાઈ હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું ગરીબોની સેવા કરવા માટે બન્યો છું એવા એવા મારી પાસે માણસો આવે ત્યારે ખરેખર આપણને અંદરથી હૃદય હૃદય ભૂલો વાઈ જાય એને હું જેટલી મદદ થઈ શકે એટલી મદદ હું કરું ત્યારે હું એને કહું કે મીઠાભાઈ તારી જેવા થોડાક જુવાન જો રાજકારણમાં આવી જાય ને તો તો આ દેશનો એમ કીધું આ બધા દરબારો બધા બેઠા છો એની વચ્ચે હું કહું છું જ બાપુ આપ જેવા આ વાતને બહુ મહત્વ આપવાની જરૂર છે કે ચંદ રાજકારણીઓના પાપે મહાપરાક્રમી કોમોને અંદર અંદર કજિયા કરીને કપાવી નાખે છે અને એ લોકો જલસા કરે છે એને બદલે બધાય પેલા થઈ જાય તો આપણું ચિત્ર જુદું હોય આપણા સમાજનો ખરેખર આપ જેવા સંતો આ વાત ઉપાડી લેવા છે ક્યાં સુધી કપાશું અંદરો અંદર પરાક્રમી અને શૌર્યવાળા માણસોને ખતમ કરી નાખે છે એને હાથા બનાવી દે છે અને પોતે પોતાનો રાજનો રોટલો શેકે છે આ બહુ

પણ ભાઈ ભાઈ ની વચ્ચે નો પ્રેમ કેવો હોય જરૂર આવે છે દાડ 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 આંખ ધાર થાય છે ઘણા માણસો એમ કે છે કે ચૌદ વર્ષની લક્ષ્મણની જે ઉજાગરા હતા એ રામે એને ઘડીક આંખનું ઝોલું આવવા દેવા માટે થઈને આ તો રામનું કામ હતું મારા લક્ષ્મણનો થાક ઉતરી જાય ચૌદ વર્ષનો બાકી લક્ષ્મણ શેસાવતા લક્ષ્મણ ને તેલ તો જાગતો જોયો બાર આવી જોયું મારો વીર જાગે છે મારો ભાઈ જાગે લક્ષ્મણ જાગે છે પેલા શું કામ જાગે કેમ હોતા નથી જતી જેવો ભાઈઓ જેમ જોગીદાસ ખુમાણ જતી બારવટીઓ અને સીતાજી એ સવાલ કર્યો કે કાં તો રે તારા હે લક્ષ્મણ તને તારા ભાઈ પણ હાભર્યા તને અયોધ્યા ની યાદ આવી તને સુમિત્રા ની યાદ આવી મારા વીર જો તું ઘડી ખૂતો હોય ને તો આ ડાળીએ હિંચકો બનાવી દો ને છ મહિનાનો તું હતો ને જેમ સુમિત્રાજી તને હિંચોળતી હતી એમ તારા હાલે ડાઘાવ શું જબરજસ્ત પ્રેમ હશે અને કહેતો લખમણ સીતા સુમિત્રા બની ને

આ યુદ્ધની વાત આવી ને એટલે હમણાં હું રસ્તામાં અનિલભાઈને એને વાત કરતો હતો તો બાપો કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન અને કર્ણ સામ સામે આવ્યા હરી સ્ૃત સો હરી સ્ૃત સોન હરીસ રોન હરી દેહે કર ઘરી ઘરી ગોર ઘનુ ઘટઘંડ નાતે છે એ ઉદ્રશ બનેલો નામ કરી નામ સંસંધાન કરીને અર્જુન ઈ કર્ણના રથને માથે ઘા કરે એટલે 40 ફૂટ રથને આગળ ફગવી દીયે અને કર્ણ જે દિવસે એમ કહેવાય છે કે આમ કરી નામ સરસંધાન કરી અને અર્જુનના રથની માથે ઘા કરે તો વીસ ફૂટાકો નાખી દી અને ત્યાં તો કૃષ્ણના મોઢામાંથી સાવાસ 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 કર્ણ શબ્દ નીકળવા માંડે અર્જુને કીધું પ્રભુ હું ચાલે ફૂટ ઠપકારી દઉં છું મારું એક વેણ વખાણ ના કરતા નથી અને ઓલો વી ફૂટ નાખી દે એમાં તમે એટલા બધા પોરાઈ જાઓ છો કૃષ્ણે કીધું અર્જુન તને નહીં ખબર પડે કાં કે ધજા ઉપર હનુમાન બેઠો છે અને સારથી તરીકે હું બેઠો છું આ બબે જણાના વજન છે એ દુનિયા ન ઉંચકી શકે એને બદલે કર્ણ સર સંધાન કરીને એક બાણ ઠબકારે અમને બે હોતો વી ફૂટ નાખી દઈને એના વખાણ ન કરું તો બીજું કરું હું વખાણ મરગ્ના કરવા પડે શું કરું ન કરું તો ફાલિદાણા મહારાજ સાહેબના મામા ના મામા મહેમાન હતા અને ભીમા ગરણીઓ નામનો આયર અને ભાવનગરના સીમાડા પાલતાણાના વેચાતા હતા ને એમાંય આડો પડેલો અને એમાં કીધું કે આયરનું હમણાં પકડીને લાવું દસ ઘોડે નીકળ્યો ભાઈ પાલતાણાનો મામો અને પ્રતાપ મામા એ મામો નીકળ્યો તો ખરો પણ ગરણીઓ ઘોડે ચડીને હાકલ કરીને બરસી હાથમાં ફેરવા માંડ્યો આયર અને મામા ભાગ્યા ભાગતા ભાગતા મામાની ફગ લઈ લીધી માથેથી મારી નાખું કે એટલી વાર લાગે પણ તું પાલીતાણાનો મામો છું એટલે હું ભીમો ગરણીઓ આયર તને મારતો નથી ખાલી હાથે પાછા આવ્યા એટલે જે પૂછ્યું મામા ગરણીઓ ક્યાં કે છે તો બેઠી દડીનું પણ ઘોડે ચડે છે ને ત્યારે જેવો થાય છે એનો આંકડો નથી આપણે ગાતો ઘોડે ચડે ને ત્યારે પ્રાડ નખાવી દે છે એમ સાહેબ ગમે એવડું નાનું હોય પણ એના જે અંતર છે એમાં કઈ અમિતાભ જેટલી ઊંચાઈ હોવાની જરૂર નથી અંદરની જે અમીરાત છે પોતાના ભાઈને મૂર્છા લાગી છે હનુમાનજી કીધું કે પ્રભુ આંગડા બંધ થવા બહુ જરૂરી છે અને તે દિવસે રામ એમ કે છે બાપ રહું નહીં તો શું કરું હનુમાન માતા કલંકી સો કલંકી ભાઈ મેરે લીએ મેરે લીએ સમર્થ પિતા કો ભયો મરનો આ બધું મારા માટે બન્યું અને બાપુ એક જૂનું કવિ છે પિતા વચન માન તોપે આન તોહી ન તો સંગ તો હી સન આન તોપે સંગ સીએ લાતો ના લાતો સંગ સી પે કુરંગ માર બેન ધાતો ધાતો મારી બેકે સુન સદન બનાતો ના આ બધું નો કરે જો મને ખબર હોત કે લક્ષ્મણ જો આયા રહી જવાનો છે પણ પ્રભુ એટલું બધું રોવાનું કારણ કે લંકા પર હું વિજય મેળવીશ પણ ત્યારે હું પાછો જાઈશ અયોધ્યામાં ત્યારે બે જીવ મારી હવે આવી ઊભા હશે બે ક્ષત્રિયાણીઓ છે એ ઉઘરાણી નહીં કરે કે મારો ધણી ક્યાં ગયો મારો દીકરો ક્યાં પણ સુમિત્રા અને ઉર્મિલાને હું શું જવાબ દઈશ હવે મારા અવત જવાને પગડા નહીં ઉપડે પણ હનુમાનજી કીધું સવાલ શું તો કે દ્રોણાચળ ઉપરથી સૂર્યોદય થાય એ પેલા સંજીવની આવે તો ભાઈ બચે વાત તો પ્રભુ એટલી જ છે ને તો કે હનુમાનજી રામને સવાલ કરે છે કે હું આવું પહેલા સૂર્ય કોઈ દી ઉગે

કેતો પ્રભુ લંકાને આખી મૂળિયા હોતી ઉખાડીને ઠપકારી માથે ને કેતો આખા દ્રોણાચલ ને હોતો હોત ઉખાડીને ઠપકારી દો લંકાના રણમાં પહેલો વેલું સાર્વજનિક દવાખાનાની શરૂઆત હનુમાનજીએ કરી આખો દ્રોણાચલ લઈ આવ્યો એને એમ થયું કે એક લક્ષ્મણ પીડ્યો એમાં મારે દોડો કરવો પીડ્યો હજુ તો આવા ઘણા પડશે ઘડીએ ઘડીએ ક્યાં જાવ સાહેબ લંકાના રણમાં જગતના નાથના જે આહુડા લોહી શકે એના મંદિર હોય અને એના મેં હનુમાન ચાલીસા કારણ કે હનુમાનજીને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે ઘણા જોકમાં નથી કહેતા હનુમાનજી કેવા છે એમ કે દરબાર હોવા જોઈએ પણ તુલસીદાસજીએ સાક્ષી આપી છે પવન કો પૂત રજપૂત રૂરો એ ક્ષત્રિય જ હતો એટલે એને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે માઇક આંગલાની જેમ નો કહેવાય હનુમાન ચાલીસા જય હનુમાન એમ એમ નહીં પણ શ્રી ગુરુ ચરણ સરોજ रज નિજ મન મુકુર સુધાર બાપ દાદાની મારા પર એટલી બધી મહેરબાની ઉતરી કે દેશ વિદેશમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ છે માંડી અને મોટા મહેલો સુધી દાદાની કૃપા ઉતરી બધે આ કેસેટ પહોંચી અને દાદાની જબરજસ્ત કૃપા શ્રી ગુરુ ચરણ સરોજ रज નિજ મન મુકુર સુધાર મને લાગે છે આ ધાકડાઓ છે ઈ જેઠવા અને વરુ ભરુ ડાયરો હા ઈ હનુમાનના ના જ વંશજો છે એ કેમ બેઠા રહે અત્યારે